નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્માના દેલમાલ ગામે ઉગમણો વાસ પાણીમાં ગરકાવ, ઘરોમાં પાણી ઘૂસી જતા જનજીવન ખોરવાયું. તંત્ર દોડી આવી પાણીનો નિકાલ કરવા કામે લાગ્યું. દિવસ દરમિયાન દુકાનના પડીકાના સહારે ભૂખ સંતોષી. ચાણસ્મા પંથકમાં ગત સોમવારની રાત્રે પડેલા વરસાદને કારણે તાલુકામાં દેલમાલ ગામે આવેલ ઉગમણા વાસમાં આવેલ રહેણાંક મકાનોમાં તથા ઢોર ઢાંખર બાંધવાના વાડાઓમાં પાણી ઘૂસી જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. જ્યારે આ બાબતે મીડિયા અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી તંત્રને જાણ કરતા તંત્ર સ્થળ પર દોડી આવી પાણીનો નિકાલ કરવા કામે લાગ્યું હતું. ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામની અંદર આવેલ ઉગમણાવાસમાં આજુબાજુના ત્રણ જેટલા તળાવના વરસાદના લીધે ઓવરફ્લો થતા પાણી આવતા ત્યાં આગળ રહેતા અંદાજિત પચીસ જેટલા પરિવારોના રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરોમાં રહેલા ઘરવખરી પણ પલળી ગઈ હતી. તેમજ ઘરોના ચૂલા પણ પાણીમાં ગરકાવ થતા રાત્રે તથા દિવસભર રાંધવાની પણ મુશ્કેલી ઊભી થતા અસરગ્રસ્ત લોકોને દુકાનના પડીકા ખાઈને દિવસ વિતાવવાનો આવ્યો હતો. ત્યારે આ બાબતે જાણ મીડિયાને થતા મીડિયા અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી તાલુકા વિકાસ અધિકારી તથા મામલતદારને ટેલિફોનિક જાણ કરાતા તાલુકા વિકાસ અધિકારી તથા વિસ્તરણ અધિકારી તથા તલાટી કમ મંત્રી તાબડતોબ સ્થળ પર દોડી આવ્યા હતા. ત્યારે તાત્કાલિક અસરથી પાણીની નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. બે પરિવારોએ સ્થળાંતર કર્યું. અસરગ્રસ્ત વિસ્તારમાં રહેતા ડાયાભાઈ જીવણભાઈ સોલંકીએ પાટણ ખાતે સ્થળાંતર કર્યું. તેમજ બળદેવભાઈ રમણભાઈ દેવી પૂજકે પણ મહેસાણા ખાતે પોતાના સસરાના ઘરે જતા રહ્યા હતા. ઢોરોને ચારો કઈ રીતે નાખવો? કનુજી ઠાકોર વિસ્તારના રહીશ કનુજી ઠાકોરે જણાવ્યું હતું કે છેલ્લા ચાર દિવસથી પાણી હતું, પરંતુ સોમવારે રાત્રે વરસાદ થતાં પાણી ઘરોમાં તેમજ ઢોર બાંધેલ વાડામાં પહોંચતા હવે ઢોરોને ચારો કઈ રીતે નાખવો તે પણ મોટી સમસ્યા સર્જાઈ છે, જેથી ઢોરોને પણ ભૂખે મરવાનો વારો આવ્યો છે. સ્થળાંતર કરવા તંત્રએ સમજાવ્યા પણ રહીશો ન માન્યા. તાલુકા વિકાસ અધિકારી તથા વિસ્તરણ અધિકારી તથા તલાટી કમ મંત્રી સ્થળ પર આવી અસરગ્રસ્ત લોકોને પ્રાથમિક શાળાની અંદર જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી આપવા સમજાવ્યા હતા, છતાં રહીશો એકના બે ન થયા. Mukesh Pitroda, T O B news Gujarati, Chanasma.
પરિસ્થિતિ તો સાહેબ એટલી ગંભીર છે ને તે કે માણસ તો ન રહેવા તો રહેવા, પણ ઢોરો ઢોરણ ક્યાં જાય? અને ખાધા પીધા વગર તો હવારના ભૂખ્યા ને ભૂખ્યા જ છે આખી રાતના, અને પશુ એ રીતના ભૂખે ને ભૂખે બેઠેલા છે.
અને છોકરા નિશાળે કેવી રીતે જાય? બહુ પરિસ્થિતિ ગંભીર છે અને પાણીનો વધતો જ જાય છે અને નીકળવાનો માર્ગ છે પણ કોઈ તંત્ર માર્ગમાંથી પાણી નીકળવા માટે તૈયાર જ નથી.
આશ્વાસન આપીને જાય.
આશ્વાસન બસ ખાલી આશ્વાસન આપી અને
અધિકારીઓ આયા, એમને જવાબ કેવો આપ્યો તમને?
આશ્વાસન આપ્યું ખાલી.
ગામની કુરમુર ફરીને પાછા ચાલ્યા જાય છે.
બીજું કોઈ ફ્રૂટ પેકેટની કે એવી કોઈ વ્યવસ્થા કરી?
એ કોઈ વ્યવસ્થા જ નથી.
દુકાનેથી લાવીને ગાધા છોકરોને આપ્યા.
બસ દુકાને જે છૂટું ચલણ લાવીને અને છોકરાને ચા પાણી નાસ્તો કરાયો.